ભારતીયનારી એક્તા સંગઠન ધનસુરાની બહેનો દ્વારા જનતા નગર વિસ્તાર ધંસુરા ખાતે એક નારી જાગૃતિની મિટિંગનું ખૂબ ભવ્ય આયોજન કર્યું. આ સમયે પ્રવક્તા શ્રી દીપિકાબેન પરમાર, નમ્રતાબેન ચોપડા, સ્મિતાબેન, અનિતાબેન અને અન્ય સંગઠનની બહેનો દ્વારા નારી જાગૃતિ વિશે માહિતી આપવામાં આવી. રિપોર્ટર નમ્રતાબેન ચોપડા અને રમેશભાઈ પટેલ.
આવ્યા હતા, જે અમે બહેનોની મિટિંગ લીધી હતી, જે અમને કંઈ પણ ઘરેલું હિંસા હોય, તમારે કંઈ પણ પ્રોબ્લેમ હોય, પતિ પત્નીનો હોય, સાસુ સસરાનો હોય, નણંદનો હોય, તો આના માટે અમે તમને જાણ કરવા આવ્યા છીએ કે તમે અમને કહી શકો છો. કોઈ પણ ચાર્જ વગર. પોલીસ સ્ટેશને તમે બીક લાગે, બરાબર? હવે તમે જલ્દી પોલીસ સ્ટેશને જઈ ના શકો, તો તમે અમને કહી શકો. અમે તમારા જેવા જ છીએ કે તમે અમને જાણ કરો, બેન અમારે આ રીતે છે, અમને પ્રોબ્લેમ છે, તમે અમને સોલ્યુશન કરો, એક પણ રૂપિયો લીધા વગર. અને અમે સમાજ સેવા જ છે, આ એક સમાજ સેવા તરીકે કામ કરીએ છીએ. જો કોઈ બેનને કામ, કોઈને પણ એવું હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. બોલો.
જય હિન્દ, જય ભારત, ભારતીય નારી જિંદાબાદ. તમારે કંઈ પણ એવું કામ લાગે કે બેન ના મને અહીંયા તકલીફ છે, હસબન્ડ આપણને બહુ વિતાડે છે, સાસુ વિતાડે છે, નણંદ વિતાડે છે, કંઈ પણ આપણો પ્રશ્ન હોય તો આપણે પોલીસ સ્ટેશનમાં જઈએ છીએ એમ. પણ આપણે પોલીસ સ્ટેશન જઈએ એટલે આપણને ખર્ચો થાય છે એમ કે આપણે વકીલ રોકીએ એટલે પૈસા થાય, આ છે તે છે, એટલે આપણે બધું વાતનું વકેશન વધારે થાય એમ. તો આપણે બહેનો બહેનો જ જો આ કરીએ તો આપણને કેવું કે ના આપણે થોડા ઘણા પૈસા બચે, વાતનું વકેશન વધારે પડતું થાય તો આપણે પોલીસને બોલાવવાનું. પણ જો અત્યારે આપણને એમ લાગે છે કે અમે છીએ નારી સુરક્ષાની બહેનો છીએ, તો તમને એવું લાગે કે ભાઈ આવું છે, તો પછી અમે તમને વાત કરીએ, તો પછી એની અંદર અમે મિટિંગ કરીએ અને પછી તમારા બંને જણના સુલેહ કરીએ. સાસુ હોય તો સાસુ વહુનું કરીએ, નણંદ હોય તો નણંદ ભાભીનું ભાઈનું એવી રીતે સુલેહ કરાવીએ. બસ એવી રીતે બધા સુલેહ કરાવીએ છીએ. બાકી બીજું કંઈ એવું છે નહીં કે આમાં કોઈ ફ્રોડ પણ નથી. અને બહુ જો આમાં ભાગ ભજવો તો બહુ સારું જ છે, કેમ કે આપણે પોલીસ સ્ટેશન ના જવું પડે. બસ. જય હિન્દ, જય ભારત.
જરૂર પડે તો વિના સંકોચે ફોન કરજો, હું તમારી સાથે જ છું. અને ફરીથી તમારો બહેનોનો આભાર માનું છું કે ખૂબ જ સરસ કામ કર્યું અને ખૂબ જ સરસ કામગીરી કરો છો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ.